જેમને આપણે જીવન આપ્યું એ જ એક દિવસ આપણું ઘર છીનવી લે તો શું થાય? રંજનજીને એમ હતું કે ઘર એમનું છે, પરંતુ હકીકતમાં ઘર પર કબજો કોઈ બીજાનો થઈ ચૂક્યો હતો. માતા રાધિકા બધું પહેલેથી સમજી ગઈ હતી, પરંતુ રંજનજીને સત્ય ત્યારે સમજાયું જ્યારે ઘર જ ગાયબ થઈ ગયું. જ્યાં સાચો પ્રેમ હોવો જોઈએ ત્યાં લાલચ ઊભી થઈ જાય, ત્યારે માતા પિતાનો અંત કઈ રીતે થાય? જાણો આ વાર્તામાં. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. રંજનજી સવારે ઘેર બેઠા હતા અને અખબાર વાંચી રહ્યા હતા. તેમને નિવૃત્તિ થયાને હજુ બે મહિના જ થયા હતા. તેમને સારું પેન્શન મળી રહ્યું હતું. તેમને પોતાનું આખું જીવન ઉતાવળમાં વિતાવ્યું હતું. હવે તેમને લાગતું હતું કે તેઓ શાંતિથી જીવન જીવશે. એટલામાં તેમની પત્ની રાધિકાજી આવી. રાધિકાજી: અરે, તમે હજુ તૈયાર નથી? રંજનજી: અરે, શું થયું? ક્યાં જવાનું છે આપણે? રાધિકાજી: ઓ, તમે બધું ભૂલી જાઓ છો. યાદ છે, આજે આપણે વૃદ્ધાશ્રમમાં જવાનું હતું વાત કરવા માટે. રંજનજી: તમે ફરીથી એ જ વાત કરી રહ્યા છો. હવે ઘરે શાંતિથી રહેવાનો સમય છે અને તમારે વૃદ્ધાશ્રમમાં જ રહેવા જવું છે? રાધિકાજી થોડા ગંભીર બનીને બોલ્યા, તમને કંઈ સમજાતું નથી, પણ મને લાગે છે કે તમે નિવૃત્ત થયા ત્યારથી ઘરનું વાતાવરણ બદલાઈ ગયું છે. એવું લાગે છે કે તમારા દીકરા અને વહુ કોઈ મુશ્કેલીમાં છે. તેઓ આપણાથી નારાજ થાય અને આપણને ઘરમાંથી કાઢી મૂકે તે પહેલા આપણે આપણી પોતાની વ્યવસ્થા કરી લેવી જોઈએ. રંજનજી: પણ કમલ તો મારી સાથે ખૂબ સારી રીતે વાત કરે છે. રાધિકાજી: એ તો સારી રીતે જ વાત કરે ને, કારણ કે મિલકત હજુ પણ તમારા નામે છે. તમે કંઈ સમજી શકતા નથી. આ ઉંમરે હું તમારો અનાદર સહન કરી શકતી નથી. ચાલો એકવાર જઈને જોઈએ. રંજનજી અનિચ્છાએ તેમની પત્ની સાથે નીકળી જાય છે. તેઓ બંને વૃદ્ધાશ્રમમાં વાત કરે છે. ત્યાં તેમના રહેવાની વ્યવસ્થા કરવામાં આવે છે. રંજનજી તેમના પેન્શનનો એક ભાગ વૃદ્ધાશ્રમમાં દાન કરવાની પણ ચર્ચા કરે છે. ઘરે પાછા ફર્યા પછી પણ તેમને વૃદ્ધાશ્રમમાં જવાનું મન નહોતું થતું, પરંતુ રાધિકાજી હવે ઘરે રહેવા માંગતા ન હતા. તેમણે આગ્રહ કર્યો કે તે સાંજે કમલ આવવાની સાથે જ તેમના નિર્ણય વિશે જણાવે.
રાત્રિ ભોજન પછી બધા સાથે બેઠા હતા. રંજનજી, દીકરા, અમે વૃદ્ધાશ્રમમાં જવાનું નક્કી કર્યું છે. તું મુક્તપણે રહી શકશે અને અમે પણ. કમલ કહે, પપ્પા, તમે શું કરી કરી રહ્યા છો? જો હું અહીં હોત તો હું ક્યારેય કલ્પના પણ ન કરી શકું કે તમે વૃદ્ધાશ્રમમાં રહેશો. રંજનજી કે, દીકરા, મને ખબર છે, પણ આ નિર્ણય તારી માતાનો છે. રાધિકા, હા દીકરા, મેં જ તારા પપ્પાને આગ્રહ કર્યો હતો. આનું બીજું કોઈ કારણ નથી, બસ એટલું જ કે બધાને મુક્તપણે જીવવું જોઈએ. બસ એટલામાં કમલની પત્ની સુનયના રસોડામાંથી બહાર આવી. સુનયના કીધું, હવે તેમણે સાથે મળીને નિર્ણય લીધો જ છે, તેમને જવા દો. જ્યારે તેઓ ઈચ્છશે ત્યારે તેઓ પાછા આવશે. રાધિકા અને રંજન એકબીજા સામે જોયું. પુત્રવધુએ તેમને રોકવાનો પ્રયાસ પણ ન કર્યો. રંજને વિચાર્યું, કદાચ રાધિકા સાચી હતી. જો તમારે આ આત્મસન્માનને બચાવવા હોય તો તમારે આ ઘર છોડી દેવું જોઈએ, જે હું સમજી શક્યો નહીં. તે મારી પત્નીને દૂરથી સમજાયું. બીજા દિવસે તેઓ ઘર છોડીને વૃદ્ધાશ્રમ જાય છે. કમલ તેમને પોતાની કારમાં લઈ જાય છે. શરૂઆતમાં બંને ખૂબ જ હતાશ હતા. તેઓ કોઈની સાથે વધારે વાત કરતા નહોતા અને કમલ દરરોજ સાંજે ઓફિસેથી પાછા ફર્યા પછી તેમના સુખાકારી વિશે પૂછતો હતો. આખો દિવસ તેના દીકરાના ફોનની રાહ જોવામાં પસાર થતો. તેમનો ફોન સાંભળીને બંને ખુશ થતા અને શાંતિથી સૂઈ જતા. એક દિવસ કમલે ફોન કર્યો. કમલ, મમ્મી, હું મારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગુ છું. હું શું વિચારી રહ્યો હતો કે હું ઘર પર લોન લઈશ, હું ધીમે ધીમે તે ચૂકવીશ. કૃપા કરીને બેંક લોકરમાંથી ઘરના કાગળો કાઢીને મને આપો. તેનો ફોન સાંભળીને રાધિકાજીએ કમલજીને કહ્યું અને તે ગુસ્સે થઈ ગયા. રંજનજી, આવું તો થવાનું જ હતું, તેથી જ તે મને ઘર ન છોડવાનું કહી રહ્યો હતો. આજે તે ઘર ગીરવે મૂકવાની વાત કરી રહ્યો છે, કાલે તે વેચી દેશે. તું જોજે. રાધિકાજી, છોડી દો ને, તમે શું ચિંતા કરો છો? સમય આપણા પછી આ બધું તેનું તો છે અને આપણી પાસે પહેલેથી જ ટકી રહેવા માટે પેન્શન છે. બીજા દિવસે કમલ તેની માતા રાધિકા સાથે બેંક લોકરની ઘરના કાગળો મેળવવા જાય છે. તે જતા જતા રાધિકા કહે છે, રાધિકા, દીકરા, આ ઝવેરાત તારી વહુને આપી દે. તારે મફતમાં લોકર ભાડું ચૂકવવું પડશે. હવે તું બધું સંભાળી લે. આ લોકર પાછું આપી દે. કમલ ઝડપથી બધું પૂરું કરે છે. તેની માતાને આશ્રમમાં છોડી દે છે અને પાછો જાય છે.
રાધિકા, તમને પૂછ્યા વિના મેં બધા ઝવેરાત મારી વહુને આપી દીધા અને લોકર ખાલી કરી દીધું. રંજન, મને ખબર નથી કે તું શું વિચારી રહી છે. આપણે બધું આપણા નિયંત્રણમાં રાખવું જોઈતું હતું. રાધિકા, કોઈ તમારી સામે કંઈ કહેતું નથી, પણ એક દિવસ મેં મારી વહુને કમલ સાથે વાત કરતા સાંભળી હતી. તે કહી રહી હતી, જ્યાં સુધી પિતા જીવિત છે ત્યાં સુધી આપણે તેમની સેવા કરવી પડશે. ઓછામાં ઓછું તેમને વસિયતનામા પર સહી કરાવો અને માતા સાથે વાત કરો અને મારું નામ લોકરમાં ઉમેરો. હું તમારા અને મારા પોતાના માટે ત્યાંથી નીકળી ગઈ. તમે મારા માટે બધું જ છો. મારા બાળકો તમારો અનાદર કરે છે તે હું સહન કરી શકતી નથી. એટલા માટે મને ઘર અને ઘરેણામાંથી રસ ઓછો થઈ ગયો. તે બંને જે ઈચ્છતા હતા તે પ્રાપ્ત થયું. હવે જો આપણો દીકરો ખરેખર આપણને પ્રેમ કરતો હશે તો તે આપણને પૂછશે, નહીતર પોતાનાથી સંતુષ્ટ રહેવાનું શીખો. આ સાંભળીને રંજનજીની આંખો ખુલી ગઈ. રંજનજી, તું સાચી છો. હું મારા દીકરાના પ્રેમમાં ફસાઈ ગયો હતો. એક દિવસ આ બધું છોડી દેવું પડ્યું. જો મારા દીકરા અને પુત્રવધુની ખુશી આમાં છે તો તે થાઓ. પછી બંનેએ જોયું કે કમલના ફોન બંધ થઈ ગયા. તે તહેવારો દરમિયાન ક્યારેક ક્યારેક ફોન કરતો હતો. એક દિવસ રાધિકાજીએ રંજનજીને કહ્યું, આપણે અહીં રહેતા અને ઘણો સમય થઈ ગયો છે. ચાલો એક દિવસ ઘરે જઈએ. હું ત્યાં રહેવા માંગતી નથી, પણ આપણે ફક્ત દૂરથી જોઈશું અને પાછા આવીશું. મને આપણી શેરી અને પાડોશ ખૂબ યાદ આવે છે. મારી એક મિત્ર પણ છે, તેથી આપણે તેને મળીશું. રંજનજી અને રાધિકાજી સાથે તેના ઘરે પહોંચે છે. ઘરમાં તાળું હતું. રાધિકાજી તેના મિત્રના ઘરે પહોંચે છે. તે બંનેનું ઉષ્માભર્યું સ્વાગત કરે છે અને તેમને ચા અને નાસ્તો આપે છે. મિત્ર કહે, જુઓ રાધિકા, તમે ઘણા સમય પછી આવ્યા છો. તમારે અમારી સાથે રાત્રિ ભોજન કરવું પડશે, પછી જ હું તમને જવા દઈશ. રાધિકા કહે, અરે બેસો, તમે રસોડામાં રાત્રિ ભોજનની રાહ જોતા વ્યસ્ત હશો. ચાલો વાત કરીએ. હું તમારી સાથે ઘણી વાતો કરવા માંગુ છું. મારા ઘરે તાળું છે, કદાચ મારી પુત્રવધુ ક્યાંક ગઈ હશે. મિત્ર કહે, તો શું તમને ખબર નથી કે કમલે તમારા ગયાના એક મહિના પછી જ ઘર વેચી દીધું હતું? તે હવે તેની ઓફિસ પાસેના ફ્લેટમાં રહે છે. રાધિકા કહે, પણ ઘર તેના નામે હતું, તેણે તે કેવી રીતે વેચ્યું? મિત્ર કહે, એ બધું શક્ય છે. તેણે નકલી પાવર ઓફ એટર્ની બનાવી હશે. ઉપરાંત તેણે જે વ્યક્તિને તે વેચ્યું તે બિલ્ડર છે. કોઈ તેની સાથે છેડછાડ કરી શકે નહીં.
રંજનજી બેઠા બેઠા સાંભળતા હતા. તે વિચારી રહ્યા હતા, તેમના દીકરાએ તેમને દગો આપ્યો, કેવી રીતે તેમની પત્ની દૂરદર્શી છે, જેને બધું પહેલેથી જ ખબર પડી ગઈ હતી. રંજનજી કે, ચાલ રાધિકા, આપણે આપ પાછા જઈએ અને મને ફરીથી આ શેરીમાં ન લાવતી. મારા દીકરાના દગાની વાર્તા અહીં લખેલી છે. બંને ભારે હૃદય સાથે વૃદ્ધાશ્રમમાં પાછા ફરે છે અને બેસીને વિચારે છે, જો આપણે ન ગયા હોત તો આપણે આટલું બધું સહન ન કર્યું હોત. રસ્તો લાંબો હતો, દિલ પણ ભારે હતું, પણ તેને આ સત્ય સમજાઈ ગયું કે સાચું ઘર ઈંટોથી નહીં, પણ સંબંધોની ઈમાનદારીથી બને છે. જો તમને પણ આ સત્ય સમજાયું હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો આવી જ પ્રેરણાત્મક વાર્તાઓ સાંભળવા માટે. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.